ઇફકોએ ફોસ્પેટિક ખાતરો જે છે એમાં મોટો વધારો કર્યો છે અને એને લઈને ખેડૂતો છે છે આર્થિક ભારણ વધી જાય એવો ભય સામે આવ્યો અને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ શું કહ્યું છે ચાલો સાંભળ્યું સમગ્ર દેશની અંદર અને ગુજરાતમાં ખેડૂત ખેતીને બરબાદ કરવાની ભાજપાની નીતિના કારણે ખેડૂતને જે વચન આપ્યું હતું સત્તા મેળવવા માટે કે ખેડૂતની આવક બમણી કરશું એની બદલે ખેડૂતની આવક અડધી થઈ ગઈ અને ખર્ચ બમણા થઈ ગયા ખેડૂત અને ખેતીના ઓજારો ઉપર જીએસટી ખાતા ઉપર જીએસટી અને મનફાવે તેવા ભાવ વધારવાના કારણે આજે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયું છે તાજેતરમાં જ ગુજરાત સરકારે અને વિવિધ ખાતર ઉત્પાદક કંપનીઓના સહયોગથી સરકાર વાતો તો બહુ મોટી કરે છે કે ખેડૂતોની સબસિડી ચાલુ રહેશે અને અમે આમ લાભ આપ્યા તેમ પણ હકીકતમાં જોઈએ તો હાલની સિઝન જે છે રવિ સિઝન ને ખરીફ સિઝનમાં ખેડૂતોના માટે જરૂરી એનપીકે ખાતરની પ્રતિ ગુણી પચાસ કિલોની તેમાં અઢીસો રૂપિયા જેટલો માત્મ વધારો એટલે કે ચૌદસો સિત્તેર રૂપિયામાં જે ખાતરની થેલી મળતી તેના સત્તરસો ને વીસ રૂપિયા જેટલો જંગી વધારો ગુજરાતમાં સાત લાખ ટન જેટલું સાત લાખ મેટ્રિક ટન જેટલું ખાતરનું ખપત છે પણ એ ખપતમાં જુદા જુદા ભાગે જોઈએ તો એનપીકે ની વીસ ટકા જેટલી ખપત થાય છે ગુજરાતમાં ખાતરના નામે મોટા પાયે સગે વગે થાય છે ખેડૂતોને મળવા પાછળ ખાતરને બદલે ખેડૂતોને લાઈનમાં ઉભું રહેવું પડે અને મળતિયાઓ બારો ખાતરને સગે વગે કરી દે અને એના કારણે ખેડૂતને ખર્ચમાં મોટા પાયે વધારો થયો છે ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે સરકાર ખેડૂતોને નજીવી સહાયના નામે ઢોલ પીટાય છે અને બીજી બાજુ ખેડૂત કઈ રીતે આર્થિક દેવાદાર થાય આર્થિક પાઇબા લઈનમાં ધકેલે એવા એક પછી એક પગલા ભરી રહી છે અને એના ભાગ રૂપે છે ફર્ટિલાઇઝર એટલે કે એનપીકેના ખાતરની પ્રતિકોણી અઢીસો રૂપિયા જેટલો માતબર વધારો જીકીને ખેડૂતની કેર તોડી નાખી છે ખેડૂતને ટેકાના ભાવ મત મળતા ખેડૂતને બીજી સહિતથી બીજી બાજુ બાબતમાં મોંઘુ થતું જાય છે અને ખેડૂત જ્યારે ખરીદી કરે પોતાના માટે બિયારણથી માંડીને ફર્ટિલાઇઝરથી માંડીને જંતુનાશ દવા તેમાં સતત વધારો ભાવ વધારે અને જ્યારે પોતે પોતાનો પાક મહેનત કરીને બજારમાં વેચવા જાય ત્યારે એના પૂરતા ટેકાના ભાવ પણ ન મળે આનાથી ખોટું ખેડૂતને લાચારી સહન કરવાની કોઈની નીતિ હોય તે ભાજપા સરકારની નીતિ છે ચૂંટણી સમયે જય જવાન જય કિસાનનો નાણો આપનાર કેન્દ્ર સરકાર ભાજપા સરકારે મળ ખેડૂત મળ જવાનની નીતિ અપનાવી છે અને એના કારણે આજે ખેડૂતની બરબાદી સ્થિતિ છે ત્યારે આપના માધ્યમથી માંગ કરે છે કોંગ્રેસ પર કે ખેડૂતોના જરૂરી સિઝન માટેના એનપીકે ખાતરમાં અઢીસો રૂપિયા જેટલો માતમ વધારો જે જીવવામાં આવે તે પરત ખેંચવામાં આવે અને ખેડૂતને કઈ રીતે ખર્ચ ઘટે તે દિશામાં સરકાર નક્કર પગલાં ભરે તો જ ખેડૂતને આર્થિક પાયમાલીમાંથી બહાર કાઢી શકાશે અને ખેડૂત ખુશ રહેશે તો હિન્દુસ્તાન ખુશ રહેશે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર